રાત્રિના સમયે વડેલા ગામમાં ચોરીના ઈરાદાથી આવેલા ચોરને પકડીને પોલીસને સોંપવામાં આવ્યો. limkheda તાલુકામાં આવેલા વડેલા ગામમાં ગામ લોકોની સતર્કતાના કારણે ચોરી કરવાના ઈરાદાથી આવેલ ચોરને ગામ લોકોએ ઝડપી પાડીને limkheda પોલીસને હવાલે કરવામાં આવતા સમગ્ર પંથકમાં લોકચર્ચા થવા લાગી છે. ચોરને હાલ તો પોલીસને સોંપવામાં આવ્યો છે અને ગ્રામજનોએ પોલીસને યોગ્ય પગલાં લેવા માંગ કરી હતી, જેથી કરીને ભવિષ્યમાં ચોરીના કિસ્સા અટકાવી શકાય. રિપોર્ટર દિનેશ પટેલ, limkheda.
તો અમે ગ્રામજનો બધા આ ચોરીઓથી ભયભીત હતા, એટલે અમે ગામની અંદર બધા જ યુવાનો મળી અને વોચ ગોઠવી હતી. તો એ દરમિયાન અમને ગઈકાલે રાત્રે એક શંકાસ્પદ વ્યક્તિ મળી આવતા અમે એની ઊંડાણપૂર્વક પૂછપરછ કરેલી અને એ પૂછપરછ દરમિયાન એણે પોતે કબૂલ્યું હતું એનું પોતાનું ગામ, પોતાનું નામ અને અમે ચોરી કરવાના ઈરાદાથી નીકળ્યા હતા. આવી લાગતા અમે બધા મિત્રો ભેગા થઈ અને આ વ્યક્તિને, શંકાસ્પદ વ્યક્તિને અમે પોલીસ સ્ટેશને સુપ્રત કરેલી છે. તો હવે અમે એટલા માટે આજે પોલીસ સ્ટેશન આવ્યા હતા કે અમારા આજુબાજુના વિસ્તારોની અંદર, ગામોની અંદર જે ચોરીનો માહોલ ઊભો થયેલો છે અને લોકો ગભરાઈને જીવી રહ્યા છે, તો આ બાબતે પોલીસ સહાયતા અમને મળી રહે અને આવા અસામાજિક તત્વો વહેલી તકે પકડાય અને અગાઉની પણ ચોરીઓ થયેલી છે એનો પણ ભેદ ખુલે એવી અમારી સૌની માંગણી છે. મહેશ પટેલ, દેગાવાડા, limkheda.